રખિયાલ પીએસઆઈ એમ એમ ગઢવી કાનૂનના બાદશાહ કુંભકર્ણની નિંદ્રામાં દારૂ પીધેલ હાલતમાં આખી રાત વ્યક્તિ રોડ પર પડી રહ્યો, સવારે થયું મોત. પ્રાપ્ત માહિતી અનુસાર ઘણા સમયથી રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં દારૂનો વેપાર પીએસઆઈ એમ એમ ગઢવીની રહેમ નજર હેઠળ ધમધમી રહ્યો છે તેવી લોકચર્ચાઓએ જોર પકડી રહી છે, જેમાં એક નવો વળાંક આવ્યો છે. સગદલપુર ગામના રહેવાસી ઠાકોર ઝાલમસિંહ મોહનસિંહ મોડી રાત્રે રખિયાલ ગામે દારૂ પી રોડની સાઈડમાં પડેલ હતા. તેમની જોડે ઘણી બધી ગાડીઓ તથા પોલીસ પેટ્રોલિંગની ગાડીઓ પણ નીકળી ચૂકી હશે, તો રખિયાલ પોલીસ આ વ્યક્તિ ઉપર કેમ ધ્યાન ન દોર્યું? જો રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી પોતાને કાનૂનનો બાદશાહ સમજતા હતા તો એક સામાન્ય માણસનું મોત થયું તે પહેલાં તેને સારવાર માટે હોસ્પિટલ કેમ ના લઈ ગયા? જો ટાઈમમાં સારવાર આપવામાં આવી હોત તો આ માણસ આજે પરિવારની સાથે હોત. જ્યારે સગદલપુર ગામમાં ઠાકોર સમાજમાં કોઈનું મૃત્યુ થાય તો દફન વિધિ કરવામાં આવે છે, જ્યારે ઠાકોર ઝાલમસિંહને અગ્નિ સંસ્કાર કેમ કરવામાં આવ્યો? શું રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીએ કોઈ આગળ મોટું રાજ ન ખુલે તેનો પુરાવાનો નાશ કરાવ્યો? રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીએ મૃતક યુવકનું પીએમ પણ ના થયું ત્યાં પણ તેમને કોઈ ચાલ ચલાવી. રખિયાલ આરોગ્ય કેન્દ્ર કોઈનું મર્ડર થયું હોય તો પીએમ સિવાય ડેડ બોડી કોઈને નથી આપતા, તો આ એક સામાન્ય માણસની બોડીનું પીએમ કેમ કરવામાં ન આવ્યું? લિહોડા દારૂ કાંડ જેવા કાંડને છુપાવી દેવામાં આવ્યો? એવા ઘણા બધા પ્રશ્નની ચર્ચાઓ રખિયાલ સ્ટેશનની હદમાં ચાલી રહી છે. જો આ વ્યક્તિનું મૃત્યુ થયું તેની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો આ ભાઈની રાત કેવી રીતે ગુજરી તે સામે આવે. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.